હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં દેશો. પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. આપણે બે ગયા છે સનેડામાં, કેમ કે બધાએ સપોર્ટ કરજો મને ને આપણે બધાને કરીએ છીએ સપોર્ટ, દિલથી કરીએ છીએ, કેમ કે બધાએ સપોર્ટ કરજો મને. તમને આજ બતાવું છું સનેડો. અમારા ભાઈ પાછળ બેઠા છે, જોવે છે, સનેડામાં રમે છે, એટલે બતાવું સનેડો તમને. પહેલાં તો આ સેલફ વાળું છે, પછી આમાં સાડા દસનું એન્જિન, ખેતીવાડીમાં મસ્ત હાલે, કેમ કે સનેડો મસ્ત આવે. ભાઈ અમારે કાંઈક કહે છે ભૌતિકભાઈ પાછળ જોડે છે ગાડી અને ભાઈ બે ગયા છે ગાડીમાં, એટલે ભૌતિકભાઈને અમારે ભૌતિકભાઈ હાલો હાલો કે વાહ, નામ શું છે? હે હમ ભૌતિકભાઈ અમારે કાંઈ બોલતા નથી હજી, કેમ કે આવડતું જ નથી એને બોલતા. આ એ જૂતી જાય છે ગાડું. આ છે આપણો સનેડો, આને કહેવાય સનેડો, કેમ કે મસ્ત આવે, અમે તાકાત બહુ હોય એટલે. આ છે એના ગેર. હમ શું છે ભાઈ અમારે? શું છે તારું નામ? શું છે ભૌતિકભાઈ? શું છે ભૌતિક? હાલો ફેમિલી, ઘેરે આવ્યો તો મારા આ આવ્યા છે બધા દાદીમાં મારા, આ દાદીમાં છે મારા.
તમારે દેશી ભાઈનો છોકરો. હા, બોલો બોલો. મોરી.
કેમ છો આય? મજામાં?
હા, માંદા હાજા જેવા છે કે અડધા માંદા ને અડધા હાજા.
હા હા હા
એક જીભ જરી ગાલે.
જીભ જ હાલે છે, હલાતું નથી.
હા, બસ નહીં, ઓર દુખે.
હા, ઓળ દુખે છે.
હા,
હા, પછી તમે કોને મળવા આવ્યા? હાય છોકરા તમારે કોણ છે?
છોકરોને
આ મને મળવા આવ્યા છે, આ મારા મળવા આવ્યા છે. એ
આપણે જીવીએ તો એ છોકરા બધા હરખા,
હા, પછી
તો પછી વીયું જવાનું,
હા
પછી ઉપર વીયું જવાનું.
હા એ
છોકરા પેલા હો ભાઈ, માતાજી મારા છોકરાને બધાને સપોર્ટ કરજો.
વાહ. અને
મારા માંદા હાજા હું શું કરું કે મારે બજારના પગી કાંઈ લાલચ છે કોઈ.
હમ હમ એટલે તો પૂછી જવાય ને, તારે કહી દેવાય ને કે દઈ ગયો એમ પૈસા, જીવતે જીવતા દઈ દે તો સારું.
અને હું તો એવી વાત સાંભળી તે કે ડોહી મરે તો હું ચેડે બે કે ચેડે બે એટલે ઓલો સતુરિયો ઉલાળે ન મેં કે ઠેબુ મેકી.
છેડે બે એમ. હા
હા હા ભાઈ, હાસું કે ખોટું? એટલું બધું અમારે ઘેરે કોણ વ્યાજ ગીરી કે ઘેરે આવવાની કોઈ દી ક્યાંય નહીં
હા, શું ને મેં હા, ઘેરે તો આવવું જોઈએ ને.
એમ કરે ભાઈ, શું કરવું કે.
હમ એટલે આમ પૈસા આઠ હજાર રૂપિયા લેવાના છે.
હમ
હા,
રોકડે રોકડા હાથ લેવાના
પણ આપ્યા કેટલા તને?
બે હજાર દીધા.
બે હજાર જ દીધા.
હમ દસ દસ હજાર લઈ ગયા.
ફૂલ પૈસા કેટલા આપ્યા તને? દસ હજાર લઈ ગયા.
હા, દસ હજાર લઈ ગયા તો એમાં એક જણા અહીંથી હું આવી હતી, બે હજાર દીધા કે વાહ પૈસા રહ્યા ને તે હું આપી દઈએ તો દે.
હમ હા હા, છે આઠ હજાર બાકી છે.
હમ આઠ હજાર બાકી. મેં સતુરિયાને કીધું કે આઠ તો એ તો દાદાને પવન પટેલ આવ્યો હતો.
હમ
તે.
હાલો ફેમિલી, આપણે આવી ગયા છે ઘેર. ભૌતિકભાઈ અમારે આ છે આપણું ઘર ને આપણો આ છે મેન ગેટ. એટલે ભૌતિકભાઈ ખોલશે તાળું, એને આપીશું ચાવી. ખોલો ભૌતિકભાઈ, ખોલો. ઊંધી છે ચાવી ભાઈ. હા, ખુલી ગયું છે આપણું તાળું. અંદર બતાવું, કેમ કે આયા છે આપણો ટાંકો અને આ બાજુ છે સંડાસ બાથરૂમ. આપણે સંડાસ બાથરૂમ છે, હમણાં નવા બનાવ્યા. એટલે ખોલીને બતાવું તમને, કેમ કે આમાં ડોલું ને એવું બધું પડ્યું છે. અમારા ભાઈ ભૌતિકભાઈ આવી ગયા છે, હવે હમણાં રહેવા આવી આવવાના છે, ત્યારે રહી છે વાડીમાં. કેમ ભૌતિકભાઈ? એટલે ડોર કરીએ છીએ બંધ હવે. હા હા, ખોલે ભૌતિકભાઈ, હાલો ખોલો. આ છે સંડાસ, હજી નવું બનાવ્યું છે, ચાલુ કર્યું હતું, બહુ ચાલુ નથી કર્યું. દઈ ગયો ભૌતિક આડું. અને આ પેલું છે આપણો રૂમ. કેમ કે બધાએ સપોર્ટ કરો તો આપણે હજી પતરાવાળું છે, બધાએ સપોર્ટ કરો એટલે આપણે મકાન બનાવવાનું છે એવી ઈચ્છા છે આપણી. આપણે બતાવી અંદર કેવું છે અમારું.
અને આપણે આ પંખો લઈ જવાનો છે, એટલે આપણે આવ્યા છીએ. આ છે અમારું રસોડું. એવું તે ઓહો, આમાં તો બધું રણ વિખણ પીડ્યું છે, કેમ કે આ આપણો રૂમ છે રહેવાનો, એક જ છે રૂમ. હમ શું છે? ઓહો, આ શું થયું ભૌતિકભાઈ? કેમ કે આ રહેતા ન હોય એટલે બધું રણ વિખણ થઈ ગયું. કાંઈ નહીં, હવે હકેલી લઈશ બધું. અને એ બધા ભૌતિકભાઈ મળ્યા છે વીણમાં. કરો ભૌતિકભાઈ ભેગું. ભૌતિકભાઈ અમારે મળ્યા છે વીણમાં બધું. હાલો ફેમિલી, આપણે આવી ગયા છે છોકરોને લઈને, બધા ભણી ભણીને આવી ગયા છે અને ભાગ લાવ્યા છે ભૂંગળા. અને ભૌતિકભાઈ અમારે બે ગયા છે ખાવા. હા, ભૌતિકભાઈ બે ગયા. હા, રાજલ શું બનાવ્યું રાજલ?
આજે ગણિત અને અંગ્રેજી અને વિજ્ઞાન અને સંસ્કૃત.
હમ હમ એટલું બધું બનાવી દીધું.
હા.
હા બોલ. હમ તાર નામ શું છે? ભૌતિક.
ઢીંગલો.
ભૌતિક. હમ ભાગ ખાય છે. હવે આપણે ખાઈ થોડોક મજા આવે. મારા દાદી બેન તો વી ગયા છે કે અમારે તો આવું ને મેં કે કાંઈ નહીં, અમારા ભાઈ ખાવા મળ્યા ભાગ. હાલો ફેમિલી, આપણે આવ્યા હતા વાડીમાં આંટો મારવા, કેમ કે આજ વાર થઈ ગઈ છે, પણ હવે દિવસ સૂરજ દાદા થોડા થોડા આથમી ગયા છે, એટલે બહુ ઝાઝો ટાઈમ નથી રહ્યો, એટલે આપણે બ્લોગ પૂરો કરીશું. ને બધાને બ્લોગ ગમે તો શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશે નહીં. Bye bye.